એટલે હે બે હજારમાં પડ્યા પણ ત્રીજો ના આવ્યો ઉપરથી. મારો શું પૈસા તો ફટફટ દો એમ સદરમાં પડતો નહીં. હા, પડ્યો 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 પડ્યો. હવે જોવા તો સારી વાત છે ને કે અડધા તો ખોઈ રહ્યો છે પાંચ થી. હે જો મેડો, બીડાયું બીડાયું. લે, કાનો અડિયા ફોન આવ્યો? મારે ખીલ બગાડ્યો. એટલે તારી આ તો મહેમાન નો છે. ભરવા જઈને શું કે છે વાત? હલો, હે આવો સાહેબ, બપોરે ને એટલે ભલા મેં વહેલો આપું તું કે એવું હતું એમ? હા, અત્યારે તો પણ મારું શું રોટલા ખાઈને આવો છો કો? હે કાધા કે ભલા બપોરે હેઠા તા ખાઈને આ બધું તારે એવું હતું એમ? હારું હારું, હડો તાર રોટલા હું કરાઈ ગયું. ત્યાં આવો હડો. એકલા છો ને? ત્યાં પૂછવું પડે પાછું. ત્યાં હારું હડો, ત્યાં આવો. મારું શું હગેલું છે મારા ખરા બફાઈ મળ્યા છે હવે. એટલે પણ મહેમાને તો કઈ કીધું ને ચાલુ શાક કરું. એટલે ફેર વળી શું રહી ગયું? પાછા ફેર ફોન આવ્યો. હલો, અરે શું બાજી રહી ગયું મહેમાન? હે ઘરની પડી? કાઢું છે તાર મારે તો ઘર બીજો આવ્યો નહીં ને જબર ભાવ એમ. હારું હારું, તમે લે કોક દાડો આવો છો કે તાર પછી હડો લાવી ગયું એમાં શું? એ હારું હડો, એ આવો તાર. મારો શું મહેમાને લેટવો લાગે છે હો. ઘરની ફળીઓ તારે ઓફરી છે હવે. એક અઠે મળી ગયા હવે તારે ને તારે હવે દુકાનમાં ગમમાં લેવા જવું પડશે મારે પાસે. હવે ચોપડી મને લઈને આવું ગમમાં. એટલે ચાલ ગમમાં પહોંચી રહ્યો. એટલે પેડા મારું પેડા તો વળી ગયા છે. એટલે તો મહેમાને મારો છે લેટવું છે કે ગાડી છે ખાલી છે. હવે પેડા તો હોય છે પણ હવે પેડા ના પાડી છે ને, જવા દે બીજે લેવા. હવે તો પેડા મહેમાનને નહીં ભાવે પાછા. સુપડું સુપડા છે ને કે નહીં ખાતા હોય. પેડા ભાવતા નહીં. મારે કોઈ લેટવા થઈ ગયો છે મહેમાને. હારા હારો કઈ નાના થઈ ગયો છે. લે ગાર તો આવું પોતાને હું શું કરા ગોમાં લેવા દઉં? મફત મારે એટલે ગોમાં દઉં લેવા લાવે નથી કોઈ દેખાતો નહીં. આજ તો જવાર ભાઈ આવી ગઈ છે. બપોરે તમે કોણ હોય? અરે કે ગાર કપાસિયા મોટો મોટો શો છે ગાર તો મારે કોઈ છે નહીં બપોરન.
વર્જીત છે મોટી મોટી હો પડ્યું ચપલું લાવ્યો છો પાછો. એટલે ઉતાલ કરવા પાછા કોઈ આવશે વળી પાછા. હવે એવું છે તમારે આવી છે હો, જબરદસ્ત ફળી આવી છે. મેળ આવી ગયો છે આજ તો પાછો. પૂરી ભરી જો આજ તો મારા હોદની હાલી રે કે પાછી મહેમાન તો ખાવી છે ખાય ને પાછા.
લો લો ધુડાબા, ધપલું કરો, નાખો થોડી. લો ધપલું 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 નાખો થોડી.
હા છોકરા
હા,
શું કરો છો તમે? હોય
શું કરે એમ?
હા શેકો ના ના હું તો વેણી જાય.
ના ના, હું વેણાવું તમને થોડી.
હા હા ના થોડીક વહેલા હેર ત્યારે આવ્યો છે પેલો પેલો હોવા થોડી.
આટલી ચાલશે કે વધારે વેણાવ? વેણાવું એમ. અને ધુડાબા, તમે કેમ પૂછીને આવ્યા હતા હમણાં?
હા એમાં ભાઈ શું પૂછવાનું હોય, ગાર તો આવેલો તો હું વેણી જાય.
એટલે તમારા બાપે આવ્યો તો ઘર?
કેમ અમારા બાપા કે
એટલે તમે આવતા રહો છો વેણવા?
વેણવા તો આવે જ, ગમે તે પૂછવાનું હોય પૈસા કઈ ગોળ ના પાડે.
એવડી જ ના આવે કોકના ક્ષેત્રમાં તો.
કેમ ભલા તમે વાઈ જાય અમે વાઈ, અમારું જ ગણવાનું કે જે.
એ ધુડાબા, તો તમે કપાવા તો હું રૂ વેણી દા રૂ, તો તમે વાયો મેં વાયો વળી.
હા કેમ એમ એવું વળી હોતું છે ભલા મેં આ તો ગારની વાત કરી શેગાની એટલે ચપલું લાગે.
એવું ના હોય અભલું. હવે જપલું ને આ તો હું છું એટલે હવે તમને કોઈ નહીં કહેતો.
હા કેમ એ કોઈ
મારા કાકો હતો તમને ખબર પડે કે ચીવી ગારની શાકો વેણવ રહ્યા છે પૂછ્યા વગર.
એટલે તાર કાકો છે ને મને ચપલું ભરીને હાસી વેણી આલતા ભલા આદમી.
હા, એ તો હું શું કહું, તમારા ગારની હરી ફળિયું જોતી હોય ને તમારે રાતે આવવું પડે.
હા હા કેમ રાતનો
હા, હાલ તો અમે હાજર નહીં હોય, કેવી રીતે તમે વેણશો?
એ કે ચોરી કરી હોય રાતનો આવે ને
હા, રાતનું આવવું પડે. હાલ તો અમે હાજર છો, હાલ તમે પકડી ના રાખ્યા અમે વેણતો.
હું સારું કર્યું જ સોરી, પણ હવે છે ને મારે મહેમાન આવે છે કે મહેમાનને ગામની શાકું ઘણી ભાવે છે આજ કે ગારની ફળીઓ લાવતી
હા, એટલે ગારની ફળી ભાવતી તમે શું કરે?
અમે આયા નહીં ઊંટતા પાછો.
ના વાય તો ગામમાં આપણે પેલી દુકાન રહી ને ગોધરા પાસે, અહીંયા મળે છે પચાસ રૂપિયા લગભગ લે પાંચસો ના, તમે લેતા આવો તો અહીંયાથી.
હા એ તો પણ ઘણી મૂકી આલે છે ભલા, એ કોઈ ગણતો જ નહીં મારો.
તો પણ અહીંયા અહીંયા પચાસની પાંચસો હાલે, હું સાઠ રૂપિયા લઉં છું પાંચસો ના, સાઠ રૂપિયા લઉં છું.
હા વાહ તારી, પણ હવે તો મારે તો થોડીક જ જોવે છે, મારે શાક થઈ જાય યાર, ઘણી થઈ ગઈ
થોડીક એટલે એમ કેટલી ત્રીસ રૂપિયાની ચાલ છે
ના ત્રીસ રૂપિયાની નથી હાલે એમ તો મોણે મારો છે ખાવાનો છે.
એવું એમ તો વળી લાવણ સો રૂપિયા કિલો આલજો ગમમાં આલે એ ભાવે વળી.
હું મારો છે એટલે પણ સો રૂપિયા હું હાલ નહીં લાવે ને પકડાઈ જાય હું તો.
તો તમે જોઈ તો હું ફળી પકડાઈ ગયું ઘરે હો, પકડી ગયું ઘરે.
હા એક તાર કહેવાનો મતલબ શું છે એમ કે કે હું શું કહું છું, તમારે કહેવાનો મતલબ શું છે એમ કહેતું.
હા, એટલે કહેવાનો મતલબ એ છે, તમે પૂછ્યા વગર વેણવા એટલે સુખે સુખો મતલબ એ છે કે તમને શેકું નહીં મળે.
હા નહીં હાલવી એમ તારે તો તારા ઘર ફૂકાઈ જાય કજીયા નહીં થાય.
ના, નહીં હાલવી, નહીં મળે. ગાર તો તમારા જેવા કેટલા ત્રણ જણા આવી રહ્યા, તમારું ત્રીજો જણો છે કે કિંજા કે ને આલી ને એટલે એમ જ કે હું કઈ જાય.
હા
પણ તો હજી જો વહેલી ત્રણ ધબલો ભરીને વેચો છો, ફૂકાઈ જવા વાળા.
એ હવે હું કહી દે, આ જો ડુંખું હુકા મળી ભાઈ. આજો શું કહી દે, તારે કશું નહીં આવે શેગુ એ.
કશું ના હું કોઈ ના આવે ના આઈ તમે તાર જો હળો.
તું તારે એકલો એકલો ખા બાફી બાફી.
અને હું શું કહું, હાસવીને દાદુ પાછી.
હા, આટલી આલી રહ્યો તો.
ના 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 મળે. આ તો આ તમે વેણિયાલી સારું કર્યું હોતી, મારે શાક કરવા ચાલતી
હે મારો છે નિવેણવા જેવો લાગે છે, એમ કાકા જેવો છે મારો છે. ઘણી પાણી ચડાય પણ ના બે પડ્યો.
તો વેણી હોય રાતે આવવું પડે થોડે. ના ના બોલ્યો, શું કરતા હતા હમણાં?
હા, કોઈ તો ડોકો જોતો તો કે કેવા વાજે છે.
બિયારણ તું તું લઈ જાજો પાછું મોડું.
પેલા શેગો અણવા જતો ને ત્યાંથી બિયારણ હાલતો હશે મને તો કોણ લડવા જાય, તારો ગાઢ નહીં થાય, બળી જાય, શેગો નહીં આવે છે. વાત કરે છે. મારે છે થોડી કે શરમ ના રાખી, થોડી કે શેગો ના હાલી. એટલે થોડી કાલી હોત તો મારે મહેમાન ના હસવાઈ રહ્યો. બે ચાર લાખ છે સોરીને પાસે. હવે આટલો તો મહેમાન ને શું ઊંઘા ને ઉડે. મારો છે મહેમાન એવો લેટવો છે ને, ગાર જ ખાવી છે. એટલે ખા કે રેગડા બાફી બાફી ખબર પડે કેમ તો રેગડા કરી મરસું વાટીને ખાય છે ને હોય બારે આવે કે અમારે ગાર નહીં પડ્યું ખાવી. હવે ચો લેવા જાવું મારે, ગોમ જ જવું પડશે મારે. ચાડે ના મેળ પડે હોય ગોમમાં જ આવે તારે જ મેળ પડશે, દુકાને જ જવું પડશે, બધા સો રૂપિયા ભાગવા પડશે તારે. લે મણીલાલ, આ શું કરે છે ખરાબ બફારી ખેતરમાં? જવા દે દ્વાર ચોક શેગુ બીજું હોય મેળ પડે તો વળી વાત. મણીલાલ, મણીલાલ, એ મણીલાલ, એટલે મેં તમારી તો વાત જ લડાય હો પાછી ગામમાં.
હા, શેની વાત?
એમ કે બધા મળતું એમ કે કે હારા છે મણીલાલ એમ કે છે.
અમે અમે હાર જ છે જિંદગીના.
હે હવે તેમ જ વાત થઈ છે.
હોય વાત તો થાય જ કે
ના ના, હા, શું શેગુ છે?
શેગુન હું ગોતવા આવ્યો છું.
હે
હોય
કુંપરાત આવ્યા છે તાર?
પણ એવી રીતે રહેવા જો.
હે હે મણીલાલ, તમારું મારું છે ગમન નામ છે હો.
હોય એટલે પમાયા વગર કોઈ સારી વાત છે.
કેમ ભમાયો? અમે ક્યાં ભમાયો છે?
ડાયરેક્ટ કોક રૂપાનો
ડાયરેક્ટ તારા ભણું છે મણીએ મારો છે કોઈ ઓછો નહીં હાલ છે તો નહીં પણ કહેવા જ જાય.
ડાયરેક્ટ કોક.
મણીલાલ, અમારે મારે મહેમાન આવે છે કે
હા, હું આવું નહીં,
તમારું શું કામ છે? એટલે ભલા આદમી એકનું તો શાકભાજીને પૂરું થાય એમ નહીં, તું આવી વળી પાસે એની વધારે કે કે તો તમારે નહીં આપવું, પણ થોડી શેગો હોય તો હાલો એમ કહું છું.
પણ શેગમ એક શરત છે.
શેગા વાળી શરૂ થાય.
શેગો વાઢો ના ચાલુ, વાઢવી ના જોવે.
હે મારું શું હંમેશા સેગો વાઢે છે, મારે આખી આખી જ બાફી છે, લઈ દેવા દે ને મળી લાલ નહીં વાટે.
ભાઈ એટલે તમારે શેની છે બધું એમ કહો પેલા.
જેની છે તમારે?
બધી છે.
હે
ગાર નહીં, રોહમેડા નહીં.
ના, મારે તો ઘરની હોય તો હાલો, મને નહીં પાડતી.
ગાર ની તો મુકેમ છે.
હા,
તમે એમાં મરચું નાખો પણ ના હમું આવે.
મારું શું મરસા વગર તો છે ને વઘરાય તને એમને એમ તો શેનું સારું લાગે.
એમાં થોડે કેવું ખબર?
એટલે તમે ગોડા છો મણીલાલ ભલા આદમી,
પણ મેં લઈ જાય છો તમે ના પાડી. મરચું ના નાખતા, મેઠું ના નાખતા.
એટલે પણ ખાવાનું કેવી રીતનું
એ ડાયરેક્ટ શાક કરીને આલી દો પાણી વઘારીને.
ગોળા છો છે એ મારા ઓછા કોઈ મરસું એમ ને તમારે સોખી ના પાડી ના પાડી દો ભલા આદમી, આમ મોહલા કાઢશો ને.
હા ના ના, અમે ના કોઈ નહીં પાડતા.
પણ ના કેવી રીતે પાડે તમે ભલા આદમી, ગોળ ગોળ વાટા છો ગોળે ગોળી
બારો તો થોડી પડી કદાચ આલો.
લાવજો ત્યારે હોય તો ઢાળી મણીલાલ.
ના ના, થપલો તો કોઈક લઈ ગયું કેવું?
હા
થપલા મેલી થોડીક
હડમ થાલ છે હડો, હવે અમે ગામમાં જો તાર. હા ગામમાં જો મો હોત કામ ના ભાઈ શું ભલા આદમી વેણાયો
થોડીક વેણાવ, થોડીક વેણાવ પણ હે વેણવી
ના મારું કયું મારો છે પાળી નહીં ગયો ને ગાય મારો છે લઈ રહ્યો છે પાછો.
જો આ તું રે વાત કો વાત કો
શું છે વાળી પાછું હવે રહી ગયું છે મારે નાખી આખું ખાવી લે ભલા આદમી રહેવા દો કે શું કામ છે હવે વળી પાછું રહી ગયું છે?
પણ સાગુ નહીં જોતું આવ્યો વાત કો.
હા
તમે હમાશે એવું લાગે.
તમે અમે જી ખાતા ભલા આદમી અડશો ને એમ તો જી ખાતા એમ તો પાસે
હજુ કાઢ. હા આ જબલા સાગુ હતી.
શું છે? ઓ તારી મારો છે હતાડી ના આવે છે ને પાછો કે ચપલામાં શાકો હતી એટલે આ વતાડો શું કરવા કેમ ચોરી લા અમે લા સોર દેખા છે એ તો તમારે પડી છે ને તમે લાયા છો.
સોરી જેમ લાય એમ કીધું. અચ્છા પડી નહીં હવે સાગુ ગતું ના હાલું આમ તો હાલો જ.
મારો છે સોરી પણ કોઈ મેળ ના પડે, મારો છે ભાળી ગયો મળી ગયો એમ તો છે ને પેલા બાદની જેવી નજર છે એની એ કોઈ મેળ પડે લાગે નહીં હોય અરે નહીં હાલે જાવ દે ગામમાં. મળી મારો છે ના શેરમાં થઈ ગયો છે કોઈ આલીને મારો છે લઈ લીધી. અરે
રે
ઓહો આગેવાન તમે
શું બકતા બકતા જો છો એકલા એકલા?
કશું ને આ તો ખાલી એમ એમ વાતું કરતો હતો.
એવું છે?
ઓય
કેમને તો આવું છે તાર?
જાવું તો ફળ્યું છે શું તો ને આટલા સુધી તો આવ્યો હતો.
એવું છે?
હા શું લીધું?
આ તો ફળિયું લીધી,
ગાર્ડન છે
ગાજની ફળિયું હોય.
લા મારે
હું આ ક્ષેત્રમાં જતો કે કીધું હોજ હારું લેતો હતો એમ.
હા હાલો ગીતાર મને મારે જરૂર તો છે જ કે તાર પછી હાલો. તમારે ચો લીધી છે? મહેમાન આવે છે?
હું આપણે ક્ષેત્રમાં છે ને ઘર.
મહેમાન બીજા આવે છે કોઈ?
ના ના, ઘરે શાક કરવા લીધી હતી.
તાર મને અલગ રીતે મારે જરૂર છે, મારે શું મહેમાન આવે છે કા?
હા
અરે શાકભાજી હવે ગામમાં ચાલ લેવા જો એટલે બધા આગો ના જરૂર હોય તો આલા એમ કે હોય
છે ફળી જોવે એમ? એટલે તો આટલી કે તમે ના આવરાય ને ખેતરમાં.
તો ખેતરમાં ના જાય, હું પેલા રે ને મણીલાલ મારા છે, મેં હતાડી લઈ લીધી, મારા છે ના શહેરમાં થઈ ગયો છે.
હા, એ તો તમે ના હાલે ફળી ગયું.
અને પેલા ગારની ફળી વેણતો તો એ મારા છે લઈ લીધી, વેણી લઈએ.
જો તમે એમ તો મહેમાનને શાક કરીને ખવડાવો.
હા, જબરદસ્ત મેં આવ્યો મહેમાન વાળો છે, અચાનક આવે છે કે તેમાં વહેલો ફોન કર્યો તો મને આવી જ મેલો પાછું.
હો, ઓવે ઓવે. ના ના, મહેમાનને તો આપણે ખવડાવવું પડે કે.
હા તારે હવે બપોરના આવે છે, ખાધા વગર જ આવે કે.
હા તારે. હા, લ્યો તાર હું કરી દઉં.
તારે હારું હો, એ હારું હો, હા એ હારું.
હો, એ હારું. હા, જો ચા કરીને ખવડાવો.
હવે મારે શું દસ દસ મેં આવી ગયા છે સાગો તો મારે જેડા વઘારીને ખવડાવી ગયો. મહેમાન રાજી રાજી થઈ જાય. ઘેર જવા દે હવે, ફળી કરો. મહેમાન તો આવી ગયા છે પાછા. કેને ફરાયો વળી પાછો? ઓહો, મહેમાન મને તો લાગે આવી ગયેલા છે, ઘેર ફરાયો છે ને ઘેર બેઠા છે. હલો, એટલે ભલા આદમી આ આટી જ જુઓ, બે બે તમે છે હે નહીં આવતા? એટલે લોથા માર્યા છે કોઈ નહીં. તાર મેં શું કા હડીએ ખડાયો આટલો બધો ઘરની ફળી હારો. એટલે પણ પેલા ફોન કરો તો કે નતો અવરા એવું તો તમારે. હા હારું હડો ને હવે તમારે અમે ચાર નક્કી હોય છે ભલા જ આવતા એમ ફરી દો છો. એ મેલો હા મહેમાન મારો છે, મને હળિયું ચડાય ને હવે કે હું નહીં અવરાયું, હવે મારે જ ખાવી પડશે ને શકો તો ખાઈ રહ્યા હાલો મફત ઈસી કે શું હતો છે, આ તો ગારની ફળીઓ ખાઈ લઈએ.